ગણદેવી અને khergam chikhli વિસ્તારમાં ચાલી રહેલી ચૂંટણી પૂર્વે તૈયારીઓના ભાગરૂપે બૂથ લેવલ ઓફિસરોની કામગીરીનું મંત્રાલય સ્તરે નિરીક્ષણ કરવામાં આવ્યું. આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલે પોતાના મત વિસ્તારમાં વ્યક્તિગત રીતે હાજરી આપીને blo દ્વારા મતદાર યાદીની ચકાસણી, સુધારા અને નવા મતદારોના નોંધણી સંબંધિત કામકાજોની માહિતી મેળવી. તેમણે અધિકારીઓ તેમજ શિક્ષક વર્ગને અફવાઓ અને અનાવશ્યક દબાણોથી દૂર રહી તણાવમુક્ત વાતાવરણમાં કામ કરવા માટે પ્રોત્સાહન આપ્યું. મંત્રીઓએ જણાવ્યું કે નિષ્પક્ષ, ચોકસાઈભર્યું કામકાજ લોકતંત્ર પ્રક્રિયા મહત્વપૂર્ણ આધાર છે. દરેક અધિકારીઓ પોતાની ફરજ ઈમાનદારીથી નિભાવવી જોઈએ. khergam, ચીખલી, ગણદેવીના અનેક કેન્દ્રોમાં કરાયેલા આ નિરીક્ષણ દરમિયાન સ્થાનિક કર્મચારીઓ પોતાની કામગીરી વિગત રજૂ કરી રહ્યા હતા. મંત્રીઓએ તેમની મહેનતની પ્રશંસા અને જરૂરી માર્ગદર્શન આપતા ચૂંટણી પૂર્વે તૈયારીઓને વધુ સુચારુ બનાવવા સૂચનાઓ પણ આપી હતી.